નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. થરાદ તાલુકાના લુણાલથી લોરવાડા સુધીનો કાચો રસ્તો પાકો કરવા માંગ. લુણાલ ગામે શ્રી નકલંગ ભગવાનનું વિશાળ મંદિર આવેલું છે અને દર અંજવાળી બીજના દિવસે કેટલાય શ્રદ્ધાળુઓ પગપાળા ભગવાનના દર્શનાર્થે આ રસ્તા ઉપરથી પસાર થતા હોય છે. લુણાલ ગામથી આ કાચો રસ્તો પાંચ ગામને જોડતો રસ્તો છે. આ કાચા રસ્તામાં રોજના કેટલાય વાહનો પસાર થાય છે, ત્યારે લુણાલ ગામના ચાલુ સરપંચ હીરાભાઈ પટેલ દ્વારા અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાંય કેમ કોઈ તંત્ર દ્વારા કામ મંજૂર કરવામાં નથી આવતું? લુણાલ ગામની દૂધ મંડળી ખાતે દૂધ ભરાવવા માટે આ કાચા રસ્તા ઉપરથી કેટલાય પશુપાલકો પસાર થાય છે. અમારા B1 news ચેનલના સંવાદદાતા જિગ્નેશભાઈ ગજ્જરે લુણાલ ગામના જાગૃત નાગરિક હેમજીભાઈ અમરાભાઈ પટેલ સાથે આ બાબતે ટેલિફોનિક વાતચીત કરતા હેમજીભાઈ પટેલે જણાવ્યું હતું કે આ કાચા રસ્તાથી ખેડૂતો અને પશુપાલકોને પસાર થવામાં તકલીફ વધારે પડે છે. લગતા વળગતા તંત્રને અમારી એક જ માંગ છે કે વહેલી તકે આ કાચા રસ્તાને પાકો રસ્તો બનાવવામાં આવે તેવી માંગ છે. અહેવાલ Jignesh Gajjar, B one news, Tharad. દર્શક મિત્રો, B1 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
શું નામ તમારું?
મારું નામ ધેંગાજી વાઘાજી રાજપૂત.
આ જે કાચો રસ્તો છે એના કારણે કેટલું તમને નુકસાન થાય છે?
બહુ તકલીફ પડે છે આવવા જવામાં બધા માણસોને. એટલે લોણાલથી લોરવાડા જવાનો રસ્તો રસ્તા માટેની વ્યવસ્થા કરે અને પાકો બનાવી આપે સરકારશ્રી, એવી અમારી માગણી છે.